એ ભાઈ,
એલા ભાઈ, એ એટલા દી થાનો તું ક્યાં ખોવાઈ ગયો હે? તને ફોન કરું તો ફોન નથી લાગતો. મેં તને કેટલા ફોન કર્યા તને ખબર હે?
એલા ભાઈ યાર, મારા નાના ભાઈએ મારો ફોન બગાડ નાખ્યો હતો ને તે ક્યારે હામો કરવા દીધો. અને ભાઈ, એટલું બધું અર્જન્ટ કામ હતું તો મારે ઘરે આવી જવાય ને. બોલ, શું કામ હતું હવે?
અરે કલેજા, હું કઈ કામ હોય એટલે જ થોડી ને યાદ કરતો હોય. નાનપણથી લઈને અટાણ સુધીની મારી સસકેસમાં તું મારા ભેગો હતો અને કાલનું એવડું મોટું પગલું લેવા જાઉં હું અને તું મારા ભેગો ન હોય તો તો મારી જિંદગીમાં ધૂળ પડી.
ઓહો, એવું તો વળી હું મોટું કામ કરવા જાય છે મારો કલેજો?
અરે ભાઈ, જે સપના હાટુ હું છેલ્લા દસ વર્ષથી મહેનત કરું છું ઈ કાલ પૂરું થવાનું છે.
હું ભાઈ, હું?
હું કાલ ડિફેન્ડર ગાડીની ડિલિવરી લેવા જાઉં છું.
ઓહો ભાઈ, congratulation, congratulation.
Thank you, thank you.
પણ યાર, અનફોર્ચ્યુનેટલી હું કાલે તારી સાથે તારી ડિફેન્ડરની ડિલિવરી લેવા નહીં આવી શકું.
કા?
મારે પણ કાલ રેન્જ રોવરની ડિલિવરી લેવા જવાનું છે ભાઈ.
એવું છે?
હા.
કઈ વાંધો નહીં, તું મારો કલેજો હે ને, મારી ડિફેન્ડર ગઈ તેલ લેવા, હું મારા માણસને મોકલી દે, ઈ એની ડિલિવરી લઈ આવશે. હું કાલ તારા ભેગો રેન્જ રોવરની ડિલિવરી તારા ભેગો આવી.
અરે ના ભાઈ ના, આવડું મોટું પાપ મારાથી નહીં થાય. હું કાલે મારા માણસને મારા રેન્જ રોવરની ડિલિવરી લેવા માટે મોકલી દઈશ અને આપણે બે ભાઈઓ ભેગા થઈને તારી ડિફેન્ડરની ડિલિવરી લેવા જાવ.
ના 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 ના, તારી રેન્જ રોવરની ડિલિવરી આપણે પેલા લેવા જાઉં ભાઈ, મારી ગાડી ભલે પછી આવે.
ના ના ભાઈ, પેલા તું પછી હું.
એલા ભાઈ, મેં તને કીધું ને કાલે તારી ગાડીની ડિલિવરી પેલા લેવા જાઉં, તું મારાથી નાનો હે, મારું નહીં માની.
ભલે હું નાનો રહ્યો, પણ મારા મોટા ભાઈના દુઃખમાં અને એની સક્સેસમાં બેયમાં હું એની સાથે રહીશ. એટલે આપણે પેલા તારી ગાડી લેવા જ જાશું.
જો તું પેલા ગાડીની ડિલિવરી નહીં લઈને તો હું મારી ગાડીનું બુકિંગ કેન્સલ કરાવી નાખી.
હા, તો હું પણ મારી ગાડીનું બુકિંગ કેન્સલ કરાવી નાખું છું.
ફાઇનલ?
હા, ફાઇનલ.
આથી કઈ વાંધો નહીં, તારે ચા પાણી પીવા હે?
હા, તો તું પાતો હોય તો હું પીએ જ લઉં ને.
એટલે કઈ હું ચા નહીં પાઉં.
તો ભાઈ, મારી પાસે ખાલી દસ રૂપિયા હે હો.
દસ રૂપિયા હે ને?
હા.
ભાઈ, બે ચા ભરજો ને, અહીંયા દસ રૂપિયા, બે અડધી અડધી કરજો.
એટલે આ વખતે તો હું પાઈ દઉં હો, પણ આવતી વખતે તારે પાવી ગયો હે.
અરે ભાઈ, પાઈ દે યાર, હમણાં થોડુંક યાર પૈસાનું થોડુંક ઓલું છે એટલે. બાકી આમ જો બીજાના પૈસા ચા પીએ તો મોજ આવે હો, મજા જ આવે લાગે.